જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો મિત્રો, વિડીયોમાં તો કહેવાનું છે બાર મહિનાના નામ કહેવાના છે. તો મિત્રો, ખાસ મિત્રો, તમે નવા આવેલો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે કહેવાના છે બાર મહિનાના નામ, બરાબર? તો ચાલો મિત્રો, પહેલાં કહીશું કાતર, પછી મગસર, પોહ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, આસો અને ભાદરવો. આટલા મહિના થઈ. હવે આવે છે ત્રણ ઋતુ: શિયાળો, ઉનાળો અને ચોમાસું. પછી આવે છે સાત વાર: સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. છેલ્લે રવિવાર આવે, પછી સોમવાર આવે. અઠવાડિયે આખું અઠવાડિયાનું નામ થઈ. તો મિત્રો, આપણે હવે ગુજરાતીમાં કઈ રહ્યા બાર મહિનાના નામ, હવે અંગ્રેજીમાં શરૂઆત અનુવાદ કરીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અંગ્રેજીમાં. ચાલો મિત્રો, આપણે અંગ્રેજીમાં મહિનાના નામ કહીશું. તો પહેલાં January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તો થઈ ગયા બાર મહિનાના નામ અંગ્રેજીમાં. તો મિત્રો, અમારા આવા નવા વીડિયો ગુજરાતીમાં આવતા રહેશે. તો મિત્રો, ખાસ મિત્રો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો ગમે લાઈક કરો, ચેનલમાં હોય તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.